નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના નવ લાખ સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સો માટે ખુશખબર આવી ગયા છે. રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જાહેર કર્યો છે. જુલાઈથી નવેમ્બરનું એરિયર્સ ડિસેમ્બરના પગારમાં મળશે અને હવેથી મૂળ પગારના ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મળશે. મિત્રો, હું છું Agravat Kirankumar B અને મારી YouTube channel my students education પર હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્યના આ જાહેરાતથી સરકારી કર્મચારીઓને ઘણો આર્થિક ફાયદો થશે. ચાલો વિગતવાર સંપૂર્ણ પરિપત્ર, ઓરિજિનલ પરિપત્ર છે એ જોઈએ. એ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું ઓરિજિનલ પત્રની લિંક પણ મૂકીશ. તો ચાલો જોઈએ આ વિડીયો. મિત્રો, તારીખ એક સાત બે હજાર ચોવીસથી રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના દરમાં ત્રણ ટકા વધારો કરવા બાબત. આ પરિપત્ર આપણને હમણાં જ થોડીક વાર પહેલાં જ મળેલો છે. જોઈએ સંપૂર્ણ એનું વાંચન. ગુજરાત સરકાર નાણાં વિભાગ, ઠરાવ ક્રમાંક વ લ ભ દસ વીસ સોળ જીઓઆઈ સાત ચ, સચિવાલય ગાંધીનગર, તારીખ ચાર બાર બે હજાર ચોવીસ. વંચાણે લીધા ક્રમાંક હવે એક, બે અને ત્રણ ક્રમાંક અમે આપેલા છે. આપણે ઠરાવ કયો છે એ જ વાંચીશું સીધા. ઠરાવ છે ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો બે હજાર સોળ હેઠળના પગાર ધોરણો મુજબના પગાર ઉપર સંદર્ભ બેમાં દર્શાવેલ તારીખ ચાર સાત ચોવીસના સરકારી ઠરાવ અન્વયે રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને એક એક ચોવીસની અસરથી પચાસ ટકાના દરે મોંઘવારી ભથ્થું મળવાપાત્ર થશે તેમ ઠરાવવામાં આવેલ છે. ત્યારબાદ બે, ઉપર દર્શાવેલ સંદર્ભ ત્રણમાં દર્શાવેલ ભારત સરકારના એકવીસ દસ ચોવીસના ઓફિસ મેમોરન્ડમથી કેન્દ્ર સરકારના કર્મચારીઓના કિસ્સામાં એક સાત ચોવીસની અસરથી હાલમાં ચૂકવવામાં આવતા મોંઘવારી ભથ્થાના પચાસ ટકાના દરમાં વધારો કરી ત્રેપન ટકાના દરે મોંઘવારી ભથ્થું ચૂકવવાનું ઠરાવવામાં આવેલ છે. રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થાના પ્રવર્તમાન પચાસ ટકાના દરમાં તારીખ એક સાત બે હજાર ચોવીસથી ત્રણ ટકા વધારો કરી ત્રેપન ટકા કરવા અંગેની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. પુખ્ત વિચારણાના અંતે રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના કિસ્સામાં નીચે દર્શાવ્યા મુજબના દરે મોંઘવારી ભથ્થું મંજૂર કરવાનું ઠરાવવામાં આવે છે. હવે આપણે જોઈએ શું થશે. ચૂકવવા પાત્ર તારીખ છે એક સાત બે હજાર ચોવીસથી. ચૂકવવા પાત્ર માસિક મોંઘવારી ભથ્થાનો દર છે મૂળ પગારના ત્રેપન ટકા. ત્રીજું છે, રાજ્ય સરકાર અને પંચાયતના કર્મચારીઓને જુલાઈ ચોવીસથી નવેમ્બર ચોવીસ સુધીના મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના પગાર તફાવતની રકમ ડિસેમ્બરના પગાર સાથે, એટલે કે પેડ ઇન જાન્યુઆરી પચીસ, રોકડમાં ચૂકવવાની રહેશે. રાજ્ય સરકારના પેન્શનરોને જુલાઈ ચોવીસથી નવેમ્બર ચોવીસ સુધી મળવાપાત્ર હંગામી વધારાના તફાવતની રકમ રોકડમાં ઉપર મુજબ ચૂકવવાની રહેશે. મોંઘવારી ભથ્થામાં પચાસ પૈસા અને તેના કરતાં વધુ પૈસાની ચૂકવણી આખા રૂપિયા પ્રમાણે થશે અને પચાસ પૈસા કરતાં ઓછી રકમને ગણતરીમાં લેવામાં આવશે નહીં. ચોથું, આ હુકમો જેમના પ્રોવિડન્ટ ફંડ ખાતા રાજ્ય સરકાર હસ્તક છે તેવા રાજ્ય સરકારના તમામ કર્મચારીઓ તથા પંચાયત કર્મચારીઓ, માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ, સહાયક અનુદાન મેળવતી બિન સરકારી સંસ્થાઓ, શાળાઓ જેમના કર્મચારીઓને રાજ્ય સરકારની મંજૂરીથી સાતમા પગાર પંચ પ્રમાણે પગાર સુધારણાનો લાભ આપવામાં આવેલ છે તેવા કર્મચારીઓને લાગુ પડશે. આ હુકમોનો લાભ ઉચિત ફેરફાર સાથે પ્રાથમિક શિક્ષકો અને પંચાયતમાં પ્રતિનિયુક્તિ ઉપરના અથવા બદલી પામેલ કર્મચારીઓ તેમજ કામ પૂરતા મહેકમ પરના કર્મચારીઓ જેમને સાતમા પગાર પંચ મુજબ પગાર સુધારણા મંજૂર કરવામાં આવેલ છે તેમને મળવાપાત્ર થશે. પંચાયતો દ્વારા તેમના કર્મચારીઓને મંજૂર કરેલ મોંઘવારી ભથ્થાના કારણે અને બિન સરકારી માધ્યમિક શાળાઓને તેમના શિક્ષકોને તેમજ સહાયક અનુદાન મેળવતી સંસ્થાઓને તેમના કર્મચારીઓને આપવાના થતા મોંઘવારી ભથ્થાના કારણે થતો ખર્ચ આ હુકમોમાં નિયત કર્યા પ્રમાણે વિનિયમિત કરવામાં આવશે. આ હુકમોને કારણે થતો ખર્ચ તે શરતે અનુદાનને પાત્ર ગણવામાં આવશે કે આ રીતે મંજૂર કરેલ મોંઘવારી ભથ્થાના તફાવતનો હિસ્સો રાજ્ય સરકારના સમકક્ષ કર્મચારીઓને મળવાપાત્ર હિસ્સા કરતાં વધારે ન થવો જોઈએ. રાજ્ય સરકારની પ્રવર્તમાન નીતિ અનુસાર મોંઘવારી ભથ્થામાં થતો આ વધારો જેમને સાતમા પગાર પંચ મુજબ પગાર સુધારણા થયેલ છે તેમને મળવાપાત્ર થશે. આ હુકમો અખિલ ભારતીય સેવા આઈએએસ અધિકારીઓને પણ લાગુ પડશે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આઈડી આચાર્ય, આઈડી ચૌધરી, નાયબ સચિવ, નાણાં વિભાગ. અને કોને કોને નકલ રવાના કરેલ છે એ પણ આમાં દર્શાવેલું છે. તો આ સંપૂર્ણ પરિપત્ર છે, ઓરિજિનલ પરિપત્ર, એનું મેં આપની સામે વિગતે વાંચન કરેલું છે. મિત્રો, આવા જ અન્ય માહિતી મેળવતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.